અને આજે 1008 બાળકોને છે ને ભાઈ રામ બનાવવાના છે અને કહેવાય ને એવો વર્લ્ડ રેકોર્ડ સર્જાય એવું મસ્ત આયોજન કરવામાં આવ્યું છે. બોલો.
ભક્તિમય વાતાવરણમાં આપણું બાળક રહે તો જે મોટો થશે તે ભક્તિમય બને.
થવું જ જોઈએ. આના માટે છોકરાઓ જાગૃત થાય, શ્રી રામ બનીને એને ખબર પડે કે ભગવાનનું શું મહત્વ છે.
અને અહીંયા આવ્યા અમને બહુ હરખ થયો. બધા ભૂલકાઓ નાના નાનાઓને બધાને રામ બનાવ્યા છે અને અમને બહુ હરખ થાય છે જોવાનું બધું.
મને તો સારું ફીલ થયું છે અને મારા સનનું નામ જ રામ ઉપરથી છે. ચૈત્ર એટલે રામ થાય, એટલે એનું નામ જ મેં રામ ઉપરથી રાખ્યું છે કે રામ જેવી મર્યાદા એનામાં કાયમીના માટે રહે.
જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
આપણે જે ayodhya થીમ બનાવી છે ને એનું આપણે કોઈ પાસે ચાર્જિસ નથી લીધા અને એન્ટ્રી એકદમ ફ્રી છે. એટલે આ તમે જે કાંઈ દાન કરશો ને એ આપણે સેવાના રૂપે જ દેવાની છે.
એ વિના મૂલ્ય વાળો પાસ કે જેને લઈને આપણે છે ને ભાઈ અંદર જઈ શકશું અને દર્શન કરી શકશું. હેલો ગાઈસ, તો કેમ છો બધા મજામાં? તો આજે હું આવી ગયો છું our rajkot તરફથી નવી માહિતી, નવા વિડીયો અને નવા જ અંદાજ સાથે. તો આજે તારીખ 22 જાન્યુઆરી, જે કહેવાય ને બધાને યાદ હશે, અને આપણા ભગવાન રામ જેની પ્રાણ પ્રતિષ્ઠા ayodhyaમાં આજે થઈ હતી, એનું એક વર્ષ આપણે છે ને પૂરું થયું છે. એનો આનંદ છે ને સમગ્ર ભારતમાં છવાયેલો છે અને એમાંથી એક આનંદ અમારા ગુજરાતમાં અને અમારા ગુજરાતના રાજકોટમાં છવાયેલો છે, જ્યાં કહેવાય ને કે એટલો હરખનો માહોલ છે કે તમને હું છે ને દેખાડીશ અને સાથે સાથે છે ને આપણે લોકો પાસે બી જાણશું કે એને કેટલો હરખ છે. આનું ખાસ આયોજન અમારા રાજકોટના અટલ સરોવર ખાતે આયોજવામાં આવ્યું છે, જ્યાં કહેવાય ને 9 દિવસ ભવ્ય ઉજવણી કરવાની છે અને ayodhya જેવું આબેહૂબ કહેવાય ને કે રામવન ઊભું કરવામાં આવ્યું છે.
અને રામમય બનાવવામાં આવ્યું છે. તો ત્યાં છે ને કહેવાય ને તમને ભગવાન રામની મૂર્તિઓથી માંડીને કહેવાય ને કે અયોધ્યામાં જે જે વસ્તુ છે ને એ તમને ત્યાં જોવા મળી જશે. અને કહેવાય ને ભગવાન રામની ધૂન પણ તમને ત્યાં સાંભળવા મળી જશે. જે લોકો ayodhya નથી જઈ શક્યા એ લોકો માટે ખાસ અમારા અટલ સરોવર ખાતે આ રામમય ayodhya ઊભું કરવામાં આવ્યું છે. અને ખાસ વાત મારે એ જણાવવાની કે અહીંયા છે ને નિઃશુલ્ક, એટલે કે ટિકિટ છે જ નહીં, ફ્રી પાસનું વિતરણ કરવામાં આવ્યું છે. અને તમે ત્યાં જાશો ને ત્યાં બી તમને પાસ આપી દેશે, એટલે કે નિઃશુલ્ક 9 દિવસ ભગવાન રામના દર્શન આપણને કરવા મળી જશે. એવું મસ્ત આયોજન કરવામાં આવ્યું છે. એટલે બધાએ રાજકોટવાસીઓને અહીંયા આવવું અને દર્શન કરવા અને કહેવાય ને ભગવાન રામની ધૂન સાથે એને મજા માણવી. જે 22 જાન્યુઆરીના દિવસે એટલે કે ભગવાન રામના કહેવાય ને પ્રાણ પ્રતિષ્ઠા થઈ એને 1 વર્ષ પૂરું થયું એ દિવસે છે ને આનું આયોજન ચાલુ થવાનું છે. અને આજે છે ને એનું કહેવાય પ્રથમ દિવસ છે. અને આજે 1008 બાળકોને છે ને ભાઈ રામ બનાવવાના છે. અને કહેવાય ને એવો વર્લ્ડ રેકોર્ડ સર્જાય એવું મસ્ત આયોજન કરવામાં આવ્યું છે. બોલો, આનું ખાસ આયોજન છે ને ભાઈ રોયલ રજવાડી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. તો હાલો મારી સાથે રાજકોટના અયોધ્યામાં. તો આ છે રાજકોટનું ayodhya, કહેવાય ને કે રામમય મસ્ત રીતે બનાવવામાં આવ્યું છે. અને તમે ટ્રાફિક જોઈ લો, પબ્લિક આવી છે બધે અને હમણાં બધી શુભ શરૂઆત થવાની છે. તો ચાલો આપણે હવે અંદર જઈએ અને તમને અંદર મસ્ત મજાનું આયોજન બતાવવાનું, આપણે લોકોનો હરખ જાણીએ કે લોકોને કેટલો હરખ છે આપણા રાજકોટમાં આ રામવન બન્યું અને કહેવાય ને ayodhya જેવું આ બે બધી પ્રતિમાઓ રાખી છે. પાસ છે ને, આ ફ્રી એન્ટ્રીનો પાસ છે, આમાં નામ લખવાનું છે,
ફ્રી એન્ટ્રી પાસ. આમાં ખાલી ફ્રી એન્ટ્રી છે, આમાં તમારે ખાલી નામ અને તમે કેટલા મેમ્બર છો એ લખવાનું છે.
સિંગલ મેમ્બર, નામ નિખિલ.
સિંગલ મેમ્બર નિખિલભાઈ.
તો ભાઈ તમે અહીંયા આવો ને તો આ ફ્રી એન્ટ્રી પાસ છે, વિના મૂલ્ય છે. આવો તો દાનપેટીમાં તમારે જે ઈચ્છા છે એ પોકો એ નાખતા જજો. બાકી ભાઈ આપણે સમજાવી દઈએ.
આપણે જે ayodhya થીમ બનાવી છે ને એનો આપણે કોઈ પાસે ચાર્જિસ નથી લીધા અને એન્ટ્રી એકદમ ફ્રી છે. એટલે આ તમે જે કાંઈ દાન કરશો ને એ આપણે સેવાના રૂપે જ દેવાની છે.
એ વિના મૂલ્ય વાળો પાસ કે જેને લઈને આપણે છે ને ભાઈ અંદર જઈ શકશું અને દર્શન કરી શકશું. સ્ટાર્ટિંગમાં આવો ને તો તમને છે ને ભાઈ રામ ભગવાનનું પેલા કહેવાય ને મૂર્તિ દેખાઈ જાય, તો બધા દર્શન કર્યું, મેં તો દર્શન કરી લીધા. આ દેખાય આ ત્રિશૂળ શંકર ભગવાનનું અને આ ગદા કેટલી મોટી સાઈઝની ગદા. આમ જો તમે સ્ટાર્ટિંગમાં આવો ને તો રામ ભગવાનનું મોટું પોસ્ટર ને કહેવાય ને કે આમ ભગવાનનું મંદિર આબેહૂબ જોયા તમને દેખાઈ જશે. અને આપણે હનુમાન દાદાની મૂર્તિ છે, અહીંયા બી આપણે હનુમાન દાદાનું પોસ્ટર છે અને અહીંયા આપણા ભારત માતા છે, જોઈ શકો છો તમે. ભારત માતા કી જય. આપણા વડીલો બધા છે ને આવ્યા છે ને ભાઈ મસ્ત કહેવાય ને ફોટોગ્રાફી કરી રહ્યા છે. સમજો ભાઈ, ભાઈબંધ પેલા હો હાયરો હાયર. દ્રશ્ય બધાને યાદ હોય તો કહેવાય ને કે ભગવાન રામે છે ને સમુદ્ર ને પાર કરવા માટે છે ને ભાઈ ભગવાન શિવની આરાધના કરી હતી. આ પ્રતિમા આપણને છે ને ભાઈ એ દ્રશ્ય દર્શાવે છે.
આ દ્રશ્ય શું દર્શાવે છે ખબર તમને? કે ભગવાન રામ, સીતા માતા અને બધા એના ગુરુ પાસે ગયા હતા ને, આ એ દ્રશ્ય દર્શાવે છે. આ દ્રશ્યમાં છે ને ખબર ને આપણે ઓલું શિકાર કરવાનો હતો સોનેરી હિરણનો, આ દ્રશ્ય એ દર્શાવે છે. ભગવાન રામ એના ગુરુદેવના કે ને ચરણને છે ને ભાઈ દબાવી રહ્યા છે, એ દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે. આ બાજુ કહેવાય ને કે ભગવાન રામ ને લક્ષ્મણ નાના હતા ને ત્યારે એક રાક્ષસીનો વધ કર્યો હતો, અહીંયા એ દ્રશ્ય દર્શાવવામાં આવ્યો છે. દ્રશ્યમાં છે ને ભાઈ રાવણ જ્યારે સીતા માતાનું હરણ કરી ગયો હતો ને જટાયુનું પગ કાપ્યું હતું ને, આ દ્રશ્યમાં એ બધી કરુણતા દર્શાવવામાં આવે છે. અને એની એક્ઝેક્ટ બાજુમાં છે ને ભાઈ આપણા ભગવાન રામ જ્યારે હનુમાન દાદા સાથે કહેવાય ને કે મિલાપ થયો હતો, આ દ્રશ્ય એ વાર્તા દર્શાવે છે. તો બધાને યાદ જ હશે ભગવાન રામ જ્યારે શબરીના હેઠા બોર ખાતા હતા ને, આ ચિત્ર એ દ્રશ્ય દર્શાવે છે. અને ભગવાન લક્ષ્મણે ના પાડી હતી કે ના હું નથી ખાવાના, તમારે ખાવું તો ખાજો. બે દ્વારપાલ આપણને દેખાઈ ગયા. સમજો બધી ગુજરાતી થીમ બધું ઉપર બધું સગવડ કરવામાં આવી છે. તમે જો ગાય છે, જૂનું ગાડું છે, કહેવાય ને કે અલગ અલગ આયોજન કરવામાં આવ્યું છે. ફોટા પાડવાનું મસ્ત મસ્ત થીમ મૂકવામાં આવી છે. ત્યાં પહોંચી ગયા છે. કહેવાય ને ભાઈ 1008 છોકરાને બધા રામ ભગવાન બનવાના છે. અને જો તમે બધા છોકરાને કહેવાય ને કે રિક્ષા નિરાતે બધાને બેસાડી દીધા, લાઈનમાં ગોઠવી દીધા છે. અને હમણાં ભાઈ ભવ્ય ઉજવણી થવાની છે. બધા છોકરાના મા બાપ બધા આવ્યા છે છોકરાઓ સાથે. તો ચાલો આપણે આ પ્રોગ્રામને નિહાળીએ અને તમને હજી આગળ ઘણું બધું બતાવું. આપણે છે ને આ બધા છોકરાઓને છે ને ભાઈ તિલક વિધિ કરવાની છે, જે જે રામ બન્યા છે. અને આ બધું જોયું તમે ભગવાન કહેવાય ને રામનું ayodhya જેવું રૂબેરૂબ મંદિર બનાવવામાં આવ્યું છે. ચાલો આપણે દર્શન કરીએ. કે છે ને ભાઈ મેં તો દર્શન કરી લીધા, તમે લોકો દર્શન કર્યા કે નહીં કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. બાળકોનો હરખ જો એકવાર કહેવાય ને કે સાક્ષાત એવું લાગે છે ભગવાન રામ આવવાના છે.
તમામ સનાતન ધર્મવાળાને મારી નમ્ર વિનંતી છે, નમ્ર પ્રાર્થના છે.
અને બાળકો એટલા બધા એટલા હરખાઈ રહ્યા છે ને, એટલો આનંદનો ઉત્સાહ છે ને એના પેરેન્ટ્સમાં, બાળકોમાં, અને એટલા બધા નાના બાળકો સરસ લાગી રહ્યા છે ને એની વાત પૂછો માં તમે.
અને ભૂલકાઓ રાત બે જાત કરીને આવ્યા, એ એક પણ બાળક ઊભું નહીં થાય જ્યાં સુધી આપણે જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
બાળકોને છે ને ભાઈ કહેવાય ને કે તિલક લગાવવામાં આવી રહ્યું છે, જોઈ શકો છો તમે.
આ તમામ બહેનો જે ઊભા છે, પ્લીઝ સહકારની અપેક્ષા છે.
બધા બાળકોને સન્માન કરવાનું છે, સર્ટિફિકેટ આપે છે કે જે રામ બન્યા હતા ને બધા બાળકોને છે ને ભાઈ સર્ટિફિકેટ આપે છે અને સન્માન કરે છે.
મારી પાસેથી બાઇકની ચાવી કોઈની ખોવાણી હોય તો હવે લઈ જશે. બાઇકની
તમે બધા બાળકોને છે ને ભાઈ સ્ટેજ ઉપર બોલાવી લીધા છે અને સન્માન કરે છે અને ફોટા પાડે છે અને સર્ટિફિકેટ આપે છે. તો કેવું લાગી રહ્યું છે તમને ભગવાન રામ બનીને?
બહુ સરસ.
તમને કેવું લાગી રહ્યું છે કે તમારો છોકરો ભગવાન રામ બન્યો છે?
બહુ ખૂબ સરસ અને ખૂબ સરસ આયોજન છે અહીંયાનું. થવું જ જોઈએ. આના માટે છોકરાઓ જાગૃત થાય, શ્રી રામ બનીને એને ખબર પડે કે ભગવાનનું શું મહત્વ છે. એના વિશે હું એ જ કહીશ કે જો આ બધું છોકરાઓને જોવામાં દેખાડવામાં આવે તો એને ખ્યાલ પડે કે રામાયણ કેવી રીતે હતી. પહેલે જે જૂની રામાયણ હતી એ રીતે અહીંયા પોસ્ટર બધા ગોઠવવામાં આવ્યા છે. ખૂબ સરસ આયોજન છે.
શું નામ તમારું?
ચૈત્ર.
તમને કેવી લાગી રહ્યું છે ભગવાન રામ બનીને?
સારું.
અને તમને રામાયણ વિશે ખબર છે?
થોડુંક થોડુંક ખબર છે.
હનુમાન દાદા કોણ હતા, સીતા માતા કોણ હતા, એના વિશે તમને ખબર છે? રામાયણ દેખાડી છે પપ્પાએ ક્યારેય?
હા.
તમને કેવું લાગી રહ્યું છે કે તમારો સન આજે રામ ભગવાન બન્યો છે, તમને કેવું ફીલ થઈ રહ્યું છે?
મને તો સારું ફીલ થયું છે અને મારા સનનું નામ જ રામ ઉપરથી છે, ચૈત્ર એટલે રામ થાય.
ઓહો,
એટલે એનું નામ જ મેં રામ ઉપરથી રાખ્યું છે કે રામ જેવી મર્યાદા એનામાં કાયમીના માટે રહે.
બધું જાણવા મળે.
100% હિન્દુ ધર્મની જાગૃતિ માટે આવા આયોજન થવા જ જોઈએ, જેથી હિન્દુ પરંપરા કાયમીના માટે જળવાઈ રહે. રામ શું હતા, રામ કેવા હતા, રામનું ચરિત્ર શું હતું, રામનું કર્મ શું હતું, તે બધું આના ઉપરથી જાણવા મળે. પિતાનું પાલન તો કર્યું, પણ એ રામ એ જે રાજા હતા તો ખાલી પિતાનું નહીં પણ રાજ્યનું જ હોય અને એ આગળ વધ્યા હતા. મારે કાંઈ બીજું તો નહીં, પણ નવું શીખવા મળતું હોય કે ભાઈ આજના જે યુવાનો અથવા જે છોકરાઓ છે એ રામ જેવા ચરિત્રને જાણે અને આગલી યુવા પેઢીને સારો એક સંદેશ આપે.
અને આ તૈયાર કોને કર્યો હતો? તમે કર્યો હતો કે પછી એના મમ્મી?
ના, બે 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 કરેલો છે.
બે કર્યો. અને કેટલી વાર લાગી હતી તૈયાર થવામાં?
અંદાજે 1 કલાક જેવું તૈયાર કરેલું હતું.
તમને કેવો આનંદ થતો હતો કે આજે મારા છોકરાને મારા રામ ભગવાન બનાવીને બધા વચ્ચે લઈ જવાનું છે?
રામ મને એ તો આનંદ જ થાય, કારણ કે એ તો મર્યાદાની એક મૂર્તિ છે.
એમ કહેવાય ને કે કૃષ્ણ ભગવાન ને રામ ભગવાન બનવું એ કહેવાય ને કે જીવનનો અનોખો આનંદ હોય છે, જે અમુકને જ મળે છે.
100%, 100%, 100%.
તમે તમારા જીવનમાં ક્યારે રામ ભગવાનનું ક્યારે પાત્ર તમે
નહીં, મેં રામનું નથી ભજવું, પણ મેં ઘણા પાત્ર ભજવેલા છે, જેમ કે ગણપતિજી છે, પછી ગુરુ શિષ્યનું પાત્ર ભજવેલું છે, ખેડૂતનું ભજવેલું છે. મેં ઘણા પાત્ર ભજવેલા છે, પણ રામનું પાત્ર હું નથી ભજવી શક્યો.
પણ તમારા દીકરાએ કહેવાય ને કે રામનું પાત્ર ભજવી લીધું આજકાલ. આ બંને દીકરીઓના મમ્મી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો બેન, શું નામ તમારું?
નામ આ લાઠિયા શિલ્પાબેન.
તમને આવો વિચાર ક્યાંથી આવ્યો કે મારી બંને દીકરીનો ભગવાન રામ બનાવું?
બસ આ કાલેસના દિવસને કીધું એટલે પછી તૈયાર કરી અને અમને બહુ હરખ હતો. અને અહીંયા આવ્યા અમને બહુ હરખ થયો. બધા ભૂલકાઓ નાના નાનાઓને બધાને રામ બનાવ્યા છે અને અમને બહુ હરખ થાય છે જોવાનું બધું.
આપણને નાના ભગવાન રામ દેખાઈ ગયા છે, તો ચાલો આપણે એના પેરેન્ટ્સ સાથે વાતચીત કરીએ. શું નામ તમારું?
અક્ષય પ્રજાપતિ.
તમારા છોકરાની ઉંમર કેવડી છે?
બસ 11મા મહિના 28 તારીખે 11મા મંથ કમ્પ્લીટ થશે હજી.
તમને આવો વિચાર ક્યાંથી આવ્યો કે હું મારા છોકરાને ભગવાન રામ બનાવું?
વિચાર એવું, મેં રીલ્સ જોઈ, બે ત્રણ રીલ્સ જોઈ હવે રાજકોટમાં, એમાં આવ્યું કે 1008 બાળકો રામ બનતા હોય તો એમ આપણા ઘરમાં જે નાનું બાળક હોય એ રહી જાય તો એવું તો ના જ ચાલે. તો જસ્ટ હજી 2-4 દિવસ પહેલા હું ayodhya ram mandirથી દર્શન કરીને આવ્યો છું. તો મને એવો વિચાર આવ્યો કે અહીંયા એવો સરસ આયોજન કર્યું છે આપણે our rajkotમાં, તો મારા બાળકને બી ત્યાં લઈ જાઉં ને રામ ભગવાન બનાવું એમ.
સનાતન ધર્મ રક્ષક સમિતિ રાજકોટના
હવે આવું આયોજન કરે તો ભક્તિમય વાતાવરણમાં આપણું બાળક રહે તો જે મોટો થતા તે ભક્તિમય બને, તો એને જસ્ટ ખ્યાલ આવે કે આવું આપણા રામ ભગવાન ayodhyaમાં બિરાજે છે, તો એને ત્યાં જવાની પણ ઈચ્છા થાય.
સનાતન ધર્મ રક્ષક સમિતિ રાજકોટના આંગણે આવો રૂડો જ્યારે કાર્યક્રમ થતો હોય, આમ તો ayodhya આપણે
આ સર્ટિફિકેટ જે આપણે આપ્યું, કાલ સવારે તમારા બાળક જોશે ને કહેશે કે
હા
બને, પણ
પપ્પા આ સર્ટિફિકેટ શેનું છે, તો તમે
હા, બસ અમે બંને માણસો એવું વિચાર્યું છે, સર્ટિફિકેટમાં નામ રાખી ને લેમિનેશન કરાવીને આપણે રાખવાનું છે.
રાજકોટના આંગણે આવો રૂડો જ્યારે ayodhya ઊભું કર્યું હોય તો એ તમામ સભ્યો સનાતન ધર્મ રક્ષક સમિતિ અને રોયલ ગ્રુપ એમને.
બાળક મોટો થાય એટલે એને બતાવવાનું કે તારું ફર્સ્ટ સર્ટિફિકેટ આ છે.
તો આ તો મારા રાજકોટમાં યોજાયેલ અટલ સરોવર ખાતે રામવન ayodhya જેવું. તમને ayodhya કેવું લાગ્યું એ મસ્ત મજાની એને ભાઈ કોમેન્ટ કરો. અને તમને આ વિડીયોમાં શું ગમ્યું, નાના બાળકો કેવા લાગતા હશે શ્રીરામ ભગવાન બનીને, એવી મસ્ત મજાની કોમેન્ટ કરો. અને આવા કન્ટેન્ટ, આવા વિડીયોઝ જોવા માટે અમારી our rajkot channel સાથે જોડાયા રહ્યો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા એક અંદાજ સાથે, નવી કઈ સ્ટોરી સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. ઉભા રહ્યો, વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં હો. Bye bye.